જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે પોષ મહિનાના શુક્લ પક્ષની સપ્તમી તિથિ એટલે સૂર્ય સપ્તમી છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરી જળ ચઢાવવાથી બુદ્ધિ તેજ થાય છે, માનસિક શાંતિ મળે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે સૂર્ય પૂજા કરનાર વ્યક્તિ ક્યારેય દુઃખી, દરિદ્ર કે આંધળી નથી થતી. તેમના સમસ્ત કષ્ટ, રોગ, પાપનો નાશ થઈ જાય છે. આ દિવસે સૂર્ય પૂજા કરી યથાયોગ્ય દાન દક્ષિણા કરવાથી પુણ્યમાં વધારો થાય છે. માતા લક્ષ્મી પ્રસન્ન થઈ તેના ઘરમાં કાયમી નિવાસ કરે છે. આ દિવસે સૂર્યોદય પહેલાં ઉઠી જવું. સ્નાન કાર્યથી પરવારી ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી ગંગાજળ હોય તો એ ઉમેરવું. સાથે લાલ પુષ્પ, લાલ ચંદન, કંકુ, ચોખા અને ઘઉંના દાણા ઉમેરી ઉગતા સૂર્યને નમસ્કાર કરવા. ઓમ તૃણી સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરતા ભગવાન સૂર્યનારાયણને જળ ચઢાવવું. જળ ચઢાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે પાણીની ધારા પગ પર ન પડે. આ રીતે પ્રાતઃકાળે સૂર્ય પૂજા કરી ફળાહાર કે મીઠા વગરનું ભોજન લઈ એકટાણું કરવું. આ દિવસે ભગવાન સૂર્યનારાયણને ઘઉંની ખીર ધરાવવી. આ દિવસે ગાયત્રી મંત્ર, આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા, જે કરવાથી જીવનની દરેક સમસ્યા દૂર થઈ જશે. ભગવાન સૂર્યનારાયણની કૃપાથી સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિનો વાસ થશે. સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. જો ગાયત્રી મંત્ર કે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવાનો સમય ન હોય તો સૂર્યનારાયણના 12 નામનો જપ કરવો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ, ઓમ રાવયે નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ ભાણવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્ણય નમઃ, ઓમ મરીચે નમઃ, ઓમ આદિત્ય નમઃ, ઓમ સાવિત્રી નમઃ, ઓમ અકપી નમઃ, ઓમ હિરણ્ય ગર્ભાય નમઃ આ 12 નામનો જપ કરવો. આ રીતે સૂર્ય સપ્તમીના દિવસે સૂર્ય પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. અપયશ દૂર થઈ યશ કીર્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં શુભતા, મંગલતા આવે છે. શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થાય છે અને સફળતા, બરકતમાં વધારો થાય છે. નોકરી ધંધામાં પ્રગતિ થાય છે, કારણ કે સૂર્યને ગ્રહનો રાજા માનવામાં આવે છે અને માન સન્માન આપનાર ગ્રહ કહેવાય છે. જેની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તે વ્યક્તિ ખૂબ પ્રગતિ કરે છે. તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે. સમાજમાં માન સન્માન, યશ કીર્તિને પ્રાપ્ત કરે છે. આથી આજના દિવસે સૂર્ય પૂજા કરવાથી તેમનો સૂર્યગ્રહ મજબૂત બને છે. સૂર્યને સ્વાસ્થ્યનો કારક પણ માનવામાં આવે છે. આથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાથી આયુષ્ય અને આરોગ્યની વૃદ્ધિ થાય છે. તો મિત્રો, આ હતું આજના દિવસનું મહાત્મ્ય તથા આજના દિવસે કરવાની પૂજા. હવે સાંભળશું આજે સાંભળવામાં આવતી પૌરાણિક કથા. તેમાંની એક પૌરાણિક કથા એવી છે કે ભગવાન શ્રી કૃષ્ણના પુત્ર સાંબને તેની શારીરિક શક્તિ અને સુંદરતા પર ખૂબ ગર્વ થયો.
શાંબે પોતાના અભિમાનમાં આવીને દુર્વાસા ઋષિનું અપમાન કર્યું. શ્યામની હિંમતને કારણે ઋષિ દુર્વાસા ગુસ્સે થયા. ક્રોધમાં આવીને તેમણે શાંબને રક્તપિત્તનો શ્રાપ આપ્યો. ત્યારે ભગવાન કૃષ્ણએ તેમના પુત્ર શ્યામને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવા કહ્યું. શ્યામ ભગવાન કૃષ્ણની આજ્ઞા પાળીને સૂર્યદેવની પૂજા કરવા લાગ્યો. પરિણામે સૂર્યનારાયણની કૃપાથી તેમના રક્તપિત્તમાંથી મુક્તિ મળી. બીજી એક કથા એવી છે કે એક સમયે એક રાજા હતો. તેને કોઈ સંતાન ન હતું જે ઉત્તરાધિકારી બની શકે. તે રોજ ભગવાનને સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરતો. ભગવાનની કૃપાથી તેને પુત્ર રત્ન મળ્યો, પરંતુ થોડા સમય પછી રાજાના પુત્રને રોગે ઘેરી લીધો. ઘણી સારવાર કરાવ્યા પછી પણ તે સ્વસ્થ ન થયો, જેના કારણે રાજા ચિંતા કરવા લાગ્યો. પછી કેટલાક સંતે રાજાને સૂર્ય સપ્તમીનું વ્રત કરવા કહ્યું. સંતના કહેવા મુજબ રાજાએ નિયમ અનુસાર સૂર્ય સપ્તમીનું વ્રત કર્યું, જે વ્રતના પ્રભાવથી રાજાનો પુત્ર જલ્દી સારો થયો. તેમણે આજીવન નિરોગી કાયા સાથે સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કર્યું. ભવિષ્ય પુરાણમાં ભગવાન કૃષ્ણએ સૂર્ય ભગવાનનો મહિમા જણાવતા કહ્યું છે કે સૂર્ય જેવો સંસારમાં અન્ય કોઈ દેવ નથી. તે પૃથ્વીના પ્રત્યક્ષ દેવતા છે, જેમણે સમગ્ર વિશ્વને પ્રકાશમય બનાવ્યું છે. પ્રકાશ જ સકારાત્મકતા અને ઉર્જાનું પ્રતીક છે. મનુષ્યના શરીરમાં પ્રકાશરૂપી જે આત્મા છે તે વાસ્તવમાં સૂર્યનું જ પ્રતિબિંબ છે. ભવિષ્ય પુરાણ મુજબ સમગ્ર વિશ્વ પ્રકાશમાંથી ઉત્પન્ન થયું છે અને તે પ્રકાશમાં જ વિલીન થઈ જશે. વાલ્મીકી રામાયણમાં કહેવામાં આવ્યું છે કે રાવણથી યુદ્ધ કરતી વખતે પ્રભુ શ્રીરામ ખૂબ જ થાકી ગયા હતા, કારણ કે રાવણ પણ ખૂબ શક્તિશાળી હતો. ત્યારે મહર્ષિ અગસ્ત્યએ તેમને આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરીને સૂર્યની પૂજા કરવાની સલાહ આપી. શ્રીરામે એવું જ કર્યું અને પછી તેમના શરીરમાં એક નવી ઉર્જાનો સંચાર થયો અને તેમણે રાવણનો વધ કરીને યુદ્ધમાં વિજય મેળવ્યો. આથી આજના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવાથી જીવનમાં ચમત્કારિક પરિણામ પ્રાપ્ત થાય છે. આયુર્વેદમાં પણ સૂર્યનો મહિમા કહ્યો છે. સૂર્યપ્રકાશ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. સૂર્યમાંથી આપણા શરીરને વિટામિન ડી મળે છે, શરીરના કેલ્શિયમને શોષવામાં મદદરૂપ થાય છે. વિટામિન ડીથી શારીરિક કમજોરી, હાડકાની નબળાઈ અને સાંધાના દુખાવા જેવી સમસ્યાઓ દૂર થાય છે. સૂર્યોદય સમયે જો સૂર્યની લાલિમા દેખાય તો આંખોની રોશની વધે છે અને ચામડીના તમામ રોગોમાંથી મુક્તિ મળે છે. જ્યોતિષશાસ્ત્રમાં પણ સૂર્યને ખૂબ જ મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવ્યો છે. સૂર્યને ગ્રહોનો રાજા કહેવામાં આવ્યો છે અને માન સન્માન આપનાર ગ્રહ કહેવાય છે. જેમની કુંડળીમાં સૂર્ય બળવાન હોય તે વ્યક્તિ ખૂબ પ્રગતિ કરે છે, તેમનું સ્વાસ્થ્ય સારું રહે છે અને યશ અને કીર્તિને પ્રાપ્ત કરે છે. ભગવાન સૂર્યનારાયણ સર્વને વિનામૂલ્યે પ્રકાશ આપે છે, ચેતના આપે છે, ગરમી આપે છે અને વરસાદ વરસાવે છે, અનાજ ઉત્પન્ન કરે છે. તે સારા વિશ્વનું પાલન પોષણ કરે છે. સૂર્ય ઉપાસના એ આદિ ઉપાસના છે. આદિકાળથી એટલે કે સૃષ્ટિ પ્રગટ થઈ ત્યારથી આ ઉપાસના ચાલતી આવી છે.
સવારે, બપોરે અને સાંજે તેમના સ્વરૂપનું વર્ણન કરતા શાસ્ત્રો કહે છે કે ઉદયે બ્રહ્મણો અસ્તુ મધ્યાહને તુ મહેશ્વર સાયંકાલે સ્વયં વિષ્ણુ આદિત્યાય નમો નમઃ. આમ ભગવાનની પૂજાની પ્રથમ શરૂઆત સૂર્ય પૂજાથી જ થાય છે. સૂર્ય નમસ્કાર કરતી વખતે ભગવાન સૂર્યનું નામ સ્મરણ ઓમ સૂર્યાય નમઃ કહીને બોલવું અને જુદા જુદા આસનો કરવા. આમ કરવાથી ભગવાન સૂર્યનારાયણની ભક્તિ થશે અને શરીરને કસરત પણ મળશે. વિષ્ણુ ભગવાને ભક્તોના દુઃખ દૂર કરવા 24 અવતાર લીધા. તેમના મુખ્ય 10 અવતાર છે. 10 અવતારમાં રામ અને કૃષ્ણના મુખ્ય અવતારો છે. રામ અને રામના પૂર્વજો સૂર્યના ઉપાસક હતા, તેથી રામ સૂર્યવંશી કહેવાયા. વશિષ્ઠ ઋષિ, વિશ્વામિત્ર, ઋષિ માર્કંડ વગેરે સૂર્યના ઉપાસક હતા. સૂર્યનારાયણની ઉપાસનાથી તેમના ભક્તોની દરેક મનોકામના પૂર્ણ થાય છે. ગરીબને ધન મળે છે, રોગીઓના રોગ દૂર થાય છે, નિસંતાન હોય તેમને સંતાન પ્રાપ્તિ થાય છે, પુત્રની ઈચ્છાવાળાને પુત્ર પ્રાપ્ત થાય છે. આમ માનવ સર્વ રીતે સુખી અને કલ્યાણકારી થાય છે. સૂર્ય સિવાય પૃથ્વી પર જીવન અશક્ય છે. સૂર્યના આપના પર અગણિત ઉપકાર છે. તેમને આદર આપવા, તેમનું માન સન્માન કરવા સૂર્ય ઉપાસના કરવામાં આવે છે. સૂર્ય સપ્તમીનું વ્રત કરવામાં આવે છે. ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે જેમ આકાશમાં પડેલું પાણી નદીઓ મારફતે સમુદ્રમાં જાય છે, તેવી જ રીતે કોઈ પણ દેવની કરેલી ઉપાસના ભગવાનની ઉપાસના છે, તે ક્યારેય નિષ્ફળ જતી નથી. આથી આજના દિવસે એટલે કે સૂર્ય સપ્તમીના દિવસે કરેલ ભગવાન સૂર્યનારાયણની પૂજા આરાધના, મંત્ર જાપ એ ક્યારેય નિષ્ફળ નહીં જાય. જીવનમાં સુખ, શાંતિ, યશ, કીર્તિ, સંતાન અને લક્ષ્મીને પ્રાપ્ત કરાવશે. તો મિત્રો, આ હતી સૂર્ય સપ્તમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય સૂર્યનારાયણ, જય સૂર્યદેવ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.